કેમ છો? ગુડ મોર્નિંગ <clears throat> મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે સાત સાત બે હજાર પચીસ અને વાર થયો મિત્રો સોમવારનો દિવસ. First day first trading session વીકલીમાં અને બધા લોકોનો ઉત્સાહ એકદમ જબરદસ્ત હશે. આજે સોમવારનો દિવસ, સોમવારે જય શ્રી ભોળેનાથ, હર હર મહાદેવ, શિવશંકર ભગવાન, સૌથી મોટા દેવ, દેવોના પણ દેવ. અને એમના ચરણોમાં આપણે my profit point channel વતી બધા સબસ્ક્રાઈબરોના કોટી કોટી વંદન. મિત્રો, તમે જે પ્રમાણેનું બજારને અત્યારે હાલ જુઓ છો કે ભાઈ છેલ્લા અઠવાડિયા દસ દિવસથી કન્સોલિડેશન મોડ ચાલી રહ્યો છે. પચીસ હજાર પાંચસો, પચીસ હજાર ત્રણસો નથી નીચે જતું, પચીસ હજાર છસોની ઉપર જતું નથી, ત્યાંના ત્યાં રમ્યા કરે છે. એટલે પચીસ હજાર આવશે કે પછી છવ્વીસ હજાર આવશે એની આપણે શુક્રવારે વાત કરી હતી, પરંતુ એ વાત આપણે લોકોએ કહ્યું હતું કે ભાઈ છવ્વીસ હજાર આવશે સીધી નિફ્ટી. જોઈએ મિત્રો, બધા તમારા બધાના જો અભિપ્રાય પ્રમાણે સાચા પડી જાય તો પણ વધારે સારું. હવે ત્રણ શેરો ઉપર આપણે રિવ્યૂ લઈશું કે ભાઈ કયા કયા ત્રણ શેરો છે એમાં ભવિષ્યમાં હજુ પણ વધવાના ચાન્સીસ સારા એવા છે મિત્રો, તો એ શેરો ઉપર પણ ધ્યાન રાખીશું આપણે, બરાબર ને? તો એના ઉપર પણ આપણે કોન્સન્ટ્રેટ કરીશું મિત્રો. તો સર્વપ્રથમ જોઈ લઈએ કે શુક્રવારે બજાર ક્યાં મૂકીને આવ્યા હતા આપણે. શુક્રવારે બજાર કેવું રહ્યું હતું? તો શુક્રવારે મિત્રો બજારમાં શું મુવમેન્ટ હતી એના ઉપર આછી પાતળી માહિતી લઈ લઈએ, કારણ કે શનિ રવિ આપણે સેટ પણ આના વિશે ચર્ચા નથી કરી. નિફ્ટી પંચાવન પોઈન્ટ સિત્તેર અંકના વધારા સાથે શુક્રવારે બંધ જોવા મળી, એટલે કે પચીસ હજાર ચારસો ને એકસઠ અંક બંધ જોવા મળી મિત્રો. અને સેન્સેક્સ એકસો ને ત્રાણું અંકના વધારા સાથે ત્ર્યાસી હજાર ચારસો ને બત્રીસ અંક બંધ જોવા મળ્યો. એફઆઈઆઈ ડીઆઈના ડેટાના ઉપર નજર નાખી લઈએ મિત્રો, તો એફઆઈઆઈએ સાતસો ને સાહીઠ અંકનો સાતસો ને સાહીઠ કરોડ રૂપિયાની વેચવાલી કેશ માર્કેટમાં કરી. ડીઆઈઆઈએ પણ એક હજાર ને અઠ્યાવીસ કરોડ રૂપિયાની વેચવાલી કરી કેશ માર્કેટની અંદર. બંને જણા વેચવાલી કરતા હતા તોય બજાર પોઝિટિવ જોવા મળ્યું, પરંતુ ઇન્ટરનલ સ્ટ્રેન્થ વીક પડતી હતી. જે અંદરની સ્ટ્રેન્થ હોવી જોઈએ, જે શેરોના ભાવોમાં મજબૂતાઈ આવવી જોઈએ, એ જુએ એવી આવતી નહોતી. એટલા માટે ખબર પડી ગઈ કે ઇન્ટરનલ સ્ટ્રેન્થ મજબૂત કરવા ડીઆઈઆઈ અથવા એફઆઈઆઈનો કોઈક તો ફાળો હોવો જોઈએ.
ખરું ને મિત્રો? કારણ કે એફઆઈઆઈ ડીઆઈના જો તમારો ફાળો હોય તો જ તમે એમાં વધારે પડતું જોમ સાથે કામ કરી શકો મિત્રો. તો વધનારા શેરો અને ઘટનારા શેરો પર નજર નાખી લઈએ મિત્રો. તો પહેલો નંબર છે વધનારા શેરોમાં વેન્ટાઇલ હોસ્પિટાલિટી, ચાર પોઈન્ટ ત્રણ ટકાની તેજી, સોરી, નવ પોઈન્ટ ત્રણ ટકાની તેજી જોવા મળી. પછી ચેન્નઈ પેટ્રોલિયમ આઠ પોઈન્ટ ત્રણ ટકાની તેજી હતી. એમાં ધુઆધાર ઓઇલ માર્કેટિંગ કંપનીઓમાં તેજી જોવા મળતી હતી. રિલેક્સો ફૂટવેર, બૂટ ચંપલવાળી કંપની રિલેક્સો ફૂટવેર છ પોઈન્ટ બે ટકાની તેજી હતી. માસ્ટેક પાંચ પોઈન્ટ બે ટકાની તેજી. સેફાયર ફૂડ પાંચ પોઈન્ટ એક ટકાની તેજી. બીપીસીએલ ચાર પોઈન્ટ ચાર ટકાની તેજી. હવે મંદીવાળા શેરો કયા હતા એના ઉપર આછી પાતળી નજર નાખી લઈએ મિત્રો. તો ટ્રેન્ટ અગિયાર પોઈન્ટ નવ ટકાની મંદી સાથે બંધ જોવા મળ્યું શુક્રવારે. પછી ન્યુવામા હોસ્પિટલ, ન્યુવામા હેલ્થકેર અગિયાર પોઈન્ટ બે ટકાની મંદી જોવા મળી. પછી બીએસઈ બોમ્બે સ્ટોક એક્સચેન્જ, એમાં પણ છ પોઈન્ટ છ ટકાની મંદી જોવા મળી મિત્રો. બોમ્બે સ્ટોક એક્સચેન્જ લગભગ છ સાડા છ ટકા બહુ ટાઈમ પછી નીચે આવ્યો મિત્રો, એટલે એમાં પણ મંદીનો માહોલ જોવા મળ્યો. એન્જલ વન પાંચ પોઈન્ટ નવ ટકાની મંદી જોવા મળી. પછી ડીસીએમ શ્રીરામ ચાર પોઈન્ટ નવ ટકાની મંદી જોવા મળી. અપાર ઇન્ડસ્ટ્રીઝ ત્રણ પોઈન્ટ ત્રણ ટકાની મંદી જોવા મળી. અને ક્રિશિલ ક્રિશિલ જે રેટિંગ એજન્સી છે મિત્રો, એમાં પણ ત્રણ પોઈન્ટ એક ટકાની મંદી જોવા મળી. હવે આ બધી વાત થઈ ગઈ કે શુક્રવારે બજાર આપણે ક્યાં મૂકીને આવ્યા હતા. આજે બજાર કેવું રહેશે? તો આજે બજાર મિત્રો હલકું ફુલકું કન્સોલિડેશન જ થશે. ઉપર નીચેના કોઈ પણ જાતનું અત્યારે હાલ કોઈ ટ્રિગર મળવાની રાહ જોશે કે કોઈ એવું ટ્રિગર મળી જાય તો જેથી કરીને ઉપર દોડું કાં તો નીચે દોડું. ટ્રિગરની રાહ જોઈને બેઠું છે બજાર. કોઈક એવા સમાચાર આવી જાય, કોઈક એવા ન્યૂઝ આવી જાય કે જેથી કરીને બજારને સીધી ઇફેક્ટ કરે અને એ શેરો ઉપર પણ સીધી અસર જોવા મળે મિત્રો. તો એના ઉપર આપણે કોન્સન્ટ્રેટ કરીશું. પણ આપણે ત્રણ શેરો ઉપર વાત કરી લઈએ કે ત્રણ શેરો લાંબા ગાળા માટે કયા છે જેનો રિવ્યૂ આપણે લઈ લઈએ. તો ઈઆઈડી પેરી પહેલા નંબરનો શેર છે મિત્રો. ઈઆઈડી પેરી ઉપર ધ્યાન રાખજો, અગિયારસોની આસપાસ ચાલે છે. નવસો પંચાવનથી આપણે કહેલું છે લેવાનું, અગિયારસો રૂપિયા થઈ ગયો છે. છતાંય થોડા થોડા ઘટાડે હજુ પણ ભેગા કરતા રહેવાય. આ તમને લાંબા ગાળા માટે સારું એવું રિટર્ન આપી શકે છે ઈઆઈડી પેરી, આને ધ્યાનમાં રાખજો. પછી જીલેટ ઇન્ડિયા, જે આપણે દાઢી કરીએ છીએ, જે આપણે ફોમ વાપરીએ છીએ દાઢી કરવામાં અને આફ્ટર શેવિંગ લોશન વાપરીએ છીએ જીલેટ ઇન્ડિયાનું, એ બધું આ જીલેટ ઇન્ડિયા બનાવે છે. તો એની પણ એમાં મોનોપોલી છે. એમાં લગભગ પહેલાં કોમ્પિટિટર આવ્યા હતા પણ બહુ ટક્યા નહીં અને અત્યારે હાલ એકલો ભાથી એકલા હાથે લડી રહ્યો છે. એટલે એને સારું એવું ગ્રોથ માર્જિન પણ જોવા મળે, સેલ્સમાં સેલ્સમાં પણ ગ્રોથ જોવા મળે અને માર્જિનમાં પણ અને એબિટામાં પણ ગ્રોથ જોવા મળે તો નવાઈ ન પામતા. તો મિત્રો, એક જીલેટ ઇન્ડિયા, ઈઆઈડી પેરી અને ત્રીજા નંબરનો શેર છે મિત્રો રેડિંગ્ટન ઇન્ડિયા. રેડિંગ્ટન ઇન્ડિયા ત્રણસો બાર રૂપિયાની આસપાસ ચાલે છે. એ પણ સારી કંપની છે અને ટ્રેડિંગને લગતું એનું કામકાજ છે. એ ઘણી પ્રોડક્ટોમાં ટ્રેડિંગ કરે છે, અહીંથી લઈને અહીંયા માલ આપી દેવાનો, તો એમાં પણ એનું સારું એવું ગ્રોથ જોવા મળે છે મિત્રો. તો ઈઆઈડી પેરી, જીલેટ ઇન્ડિયા અને રેડિંગ્ટન ઇન્ડિયા, આ ત્રણે ત્રણ શેરો ઉપર તમે કોન્સન્ટ્રેટ કરજો. જ્યાં ડીપ મળે ત્યાં આપણને એમાં તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી અને તમે એમાં ઇન્વેસ્ટ કરી શકો છો. ડાયરેક્ટલી કોઈ ઇન્વેસ્ટ કરવાની જરૂર નથી. તમે પોતે પણ રિસર્ચ કરી શકો છો કંપની વિશે. મુરુગપ મુરુગપ્પા કે એવી કોઈ ગ્રુપની કંપની કહી શકાય મિત્રો ઈઆઈડી પેરી, ખરું ને? એટલે બહુ જબરદસ્ત ગ્રુપ છે, બહુ જૂનું ગ્રુપ છે અને સારી એવી F M C G product plus sugar plus ethanol plus power, આ બધામાં એનું સારું એવું યોગદાન છે મિત્રો. એટલે આ બધા શેરો ઉપર તમે કોન્સન્ટ્રેટ કરી શકો છો. હવે વાત કરીએ મિત્રો કે બજારમાં અમુક લોકો શેર બજારમાં ક્યારેય કમાતા જ નથી. એવા કેવા લોકો છે કે જે શેર બજારની અંદર ક્યારેય કમાતા જ નથી, એના ઉપર આજે થોડી ચર્ચા કરી લઈએ. તો જે લોકોનો વિચારસરણી શોર્ટ ટર્મ માટેની છે એ ક્યારેય કમાતા નથી. કેમ કે શેર તમે લીધો શોર્ટ ટર્મમાં, એ ઉપર જવાની જગ્યાએ નીચે ગયો, એટલે તમે પાછા શોર્ટ ટર્મના ટ્રેડર હોય એટલે શું થવાય? તમે બીકના માર્યા વેચી નાખો કે આરું વધારે ઘટશે ને મારે તો મૂડી વધારે તૂટશે, એટલે તમે કમાઈ ના શકો અને તમે ઊંચી આવવાની પણ એની રાહ ના જોઈ શકો. અને ઇવન તમે નીચે ગયેલો શેર ભાવથી ભાવ આવે તોય તમે એક સમય નીકળવાની કોશિશ કરશો. કેમ કે ભાઈ, ભાવ તો આવી ગયો, હેડવાનું કરો અહીંથી આમ, ખરું ને? એટલે આવા લોકો એક તો કોઈ કમાતા નથી જે શોર્ટ ટર્મનું ટ્રેડિંગ કરતા હોય છે. બીજા લોકો કે જે કોલપુટ ઓપ્શન કરે છે એ પણ ક્યારેય કમાતા નથી. આ મારા હું કહું છું એવું નથી, આ સેબી દ્વારા જાહેર કરવામાં આવેલું કે ત્રાણું ટકા લોકો કોલપુટ ઓપ્શનમાં નુકસાન કરે છે.
તો કોલપુટ ઓપ્શનવાળા પણ હંમેશા મૂડીને તોડે છે ને તોડે છે. ભલે થોડા ટાઈમ માટે મળે, પણ પછી સામે રોજે રોજ કરવાવાળા તો એવરેજ ગાંઠશો મહિનાની, એટલે ઓલરેડી ગાડી નેચર જ હેડશે. ત્રીજા કયા છે કે જે લોકોને ધીરજ નથી, ધૈર્ય નથી અને જેવો લીધો એવો વધવા માંડે એવું વિચારીને ચાલવાવાળા લોકો ક્યારેય કમાતા નથી. આપણે કેવું વિચારીને ચાલવાનું મિત્રો, કે ભાઈ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ મેં પંદરસો ને પચીસ રૂપિયે લીધો, સમજો તો પંદરસો ને પચીસ રૂપિયે લીધો છે તો એ કમસે કમ ચૌદસો પચાસ સુધી જવા માટેની તૈયારી રાખશે. અને આપણે પણ તૈયારી રાખવાની કે ભાઈ ચૌદસો પચાસ સુધી જાય તો બીજા થોડા લઈશ, એક સામટું રોકાણ નહીં કરવાનું. અને એ જ્યારે ચૌદસો પચાસ આવે ત્યારે તમે એમાં ફરીથી બીજી પોઝિશન ઊભી કરી શકો છો, બીજા થોડા શેર એડ કરી શકો છો. પણ જો ચૌદસો પચાસ ન આવ્યો અને પંદરસો ને સિત્તેર, પંદરસો ને એંસી કે સોળસો થઈ ગયો, તો તમે જે પચાસ કે પચીસ કે સો જે તમે દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા જે માલ લીધો લે છે એમાંથી તમે થોડો થોડો પ્રોફિટ બુક કરી અને ખિસ્સામાં કરી શકશો. છે ને સુપર રીત? નીચે જશે તો એડ કરીશું, ઉપર જશે તો પ્રોફિટ બુક કરીશું. સમજી ગયા છો તમે? Thank you very much, ખૂબ ખૂબ આભાર. મારા કરતાં પણ તમને વધારે ખબર છે મિત્રો, એટલે બહુ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી, પણ આ વસ્તુ મારે તમને કહેવાની જરૂર હતી એટલા માટે મેં તમને કહ્યું છે. Thank you, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારો શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ.